आपके जेब से चोरी हो रही है। किसके जेब से? 90% के जेब से, किसान के जेब से, मजदूर के जेब से, आदिवासी, दलित, पिछड़े, इन लोगों के जेब से। पैसा जाता कहां है? वही 5-10% के लोगों के जेब में। उसको विकास कहते हैं। बीजेपी उसको विकास कहती है। भैया, तुम्हारी जेब से जीएसटी का पैसा निकालेंगे, अदानी के जेब में डालेंगे, इसको हम विकास कहते हैं। यह विकास नहीं है, इसको चोरी कहा जाता है। विकास का मतलब इन संस्थाओं में 90% की भागीदारी। तो जाति जनगणना और इकोनॉमिक सर्वे के बाद पता लग जाएगा, पूरे गुजरात को पता लग जाएगा कि सड़कों का जो पैसा जा रहा है उसमें एक रुपया ना आदिवासी को जाता है, ना दलित को जाता है, ना पिछड़ों को जाता है, ना किसी को जाता है। आप फसल बीमा योजना देखो, मैंने आंकड़े निकाल रखे हैं। फसल बीमा योजना का 35,000 करोड़ रुपए साल का लगता है।
10,000 करोड़ रुपया स्टेट की सरकार देती है। सुनो सुनो, अभी उसकी भी बात करूंगा। फसल बीमा योजना का पैसा कहां जाता है जानते हो? 16 कंपनियों के पास। 16 कंपनियों की लिस्ट निकालो, उसमें आपको एक दलित नहीं मिलेगा, एक आदिवासी नहीं मिलेगा, एक पिछड़ा नहीं मिलेगा।
ભારતમાં ભાજપ પાર્ટી દ્વારા જે રીતે લોકશાહીનું ખુલ્લેઆમ ખૂન કરવામાં આવે છે, ઈડી સીબીઆઈના માધ્યમથી તાનાશાહી કરવામાં આવે છે, વિરોધ પક્ષોને તોડવા ફોડવાની જે દાદાગીરી કરવામાં આવે છે, એને રોકવા માટે ઇન્ડિયા ગઠબંધન નામનું એક પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું છે અને આ ઇન્ડિયામાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી, આમ આદમી પાર્ટી સહિત અનેક પાર્ટીઓ જોડાઈ છે. આપણા ગુજરાતમાં પણ ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત ભરૂચ લોકસભા અને ભાવનગર લોકસભામાં સંયુક્ત ઉમેદવાર તરીકે ગઠબંધન જાહેર થયું છે. આજ રોજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી દ્વારા આયોજિત રાહુલ ગાંધીજીના નેતૃત્વમાં ચાલી રહેલી ભારત જોડો ન્યાય યાત્રા જે છે એ ભરૂચ લોકસભા મત વિસ્તારની અંદર પ્રવેશવાની છે, ત્યારે ઇન્ડિયા ગઠબંધનની સહયોગી પાર્ટી તરીકે આમ આદમી પાર્ટી દ્વારા સંયુક્ત ઉમેદવાર ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવાના નેતૃત્વમાં ભારત જોડો ન્યાય યાત્રાનું સ્વાગત કરવા માટે અને રાહુલ ગાંધીજીનું સ્વાગત સત્કાર કરવા માટે બંને પાર્ટીના કાર્યકર્તાઓ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે. ખૂબ ખુશીનો, ખૂબ ઉત્સાહનો, ઉર્જા વધારે એવો માહોલ અહીંયા ભરૂચ લોકસભા મત વિસ્તારમાં નેત્રંગમાં થયો છે અને ટૂંક જ સમયમાં રાહુલજી અહીંયા પધારે ત્યારે એમનું અમે સ્વાગત કરીશું.
ન્યાય યાત્રા ચૂંટણી પરિણામ પર શું અસર કરશે?
ન્યાય યાત્રા ચૂંટણી પરિણામ ઉપર ચોક્કસ અસર કરશે. તમે જુઓ કે જે મનસુખ વસાવાની ટિકિટ કપાઈ જવાની હતી, એમણે પોતે આશા છોડી દીધી હતી. ભાજપવાળાએ પોસ્ટરમાં એમનો ફોટો ચિપકાવવાનું પણ બંધ કરી દીધેલું. એ જ ભાજપવાળાઓની મજબૂરી થઈ પડી કે મનસુખભાઈ વસાવાને ફરીથી એક વખત છઠ્ઠી સાતમી વખત ટિકિટ આપવી પડી. આ બતાવે છે કે ભાજપની હારવાની શરૂઆત ઇન્ડિયા ગઠબંધનના માધ્યમથી ભરૂચથી જ થવાની છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.